પાંપણ ફરકવી કે આંખ ફરકવી એ ક્યારેક ક્યારેક શરમજનક અને અસુવિધાજનક બની રહે છે. પાંપણ ફરકવી એ માંસપેશીઓનું સંકોચન છે, જેનું મુખ્ય કારણ તણાવ હોય છે, પણ તે અન્ય કારણોથી પણ થઈ શકે છે, જેમ કે આંખો પર જોર પડવું, સૂકી આંખો, કેફીન કે દવાઓનું સેવન, થાક, ડિહાઇડ્રેશન, વધારે પડતું દારૂનું સેવન વગેરે. કારણ કોઈ પણ હોય પણ ગભરાવાની જરૂર નથી. આંખ ફરકતી રોકવા માટે ઘણા વિકલ્પો છે. તો ચાલો આજના વિડીયોમાં જાણીએ કે આંખ ફરકતી રોકવા કયા કયા ઉપાય કરી શકાય. નંબર 1, જોર જોરથી પાંપણ ઝબકાવવાનું શરૂ કરો. જેટલું શક્ય હોય તેટલું જોરથી આંખો બંધ કરી દો, પછી આંખો ખોલીને શક્ય તેટલી ફેલાવો. આ પ્રક્રિયા ત્યાં સુધી કરવી જ્યાં સુધી આંસુ ન નીકળવા લાગે. જો દુખાવો અનુભવાય કે આંખ વધારે જોરથી ફરકવા લાગે તો આ ક્રિયા તરત રોકી દેવી. આ ક્રિયા જલ્દી જલ્દી કરવાથી આંખમાં આંસુની એક લેયર બની જાય છે, જેના કારણે આંખોમાં સ્નિગ્ધતા, પાંપણને આરામ અને આંખમાં રક્તનો પ્રવાહ વધી જાય છે, જેનાથી આંખ ફરકવાની સમસ્યામાં રાહત મળે છે. નંબર 2, મસાજ. પાંપણોની ગોળાકારમાં મસાજ કરવી. જે આંખ ફરકતી હોય તેની પાંપણ પર 30 સેકન્ડ સુધી મસાજ કરો. કોઈપણ જાતની બળતરા કે ચેપથી બચવા માટે હાથ અને ચહેરાને પહેલાં સાફ કરી લેવા. આ પ્રક્રિયા રક્ત પ્રવાહ વધારે છે અને સાથે જ માંસપેશીઓને પણ મજબૂત બનાવે છે. નંબર 3, પાંપણોને 30 સેકન્ડ સુધી ઝબકાવો. આ પ્રક્રિયાને ઝડપથી કરવી. આ પ્રક્રિયા આંખોની મોટાભાગની માંસપેશીઓને આરામ આપે છે, સાથે સાથે કીકીઓને સ્નિગ્ધતા આપે છે અને સફાઈ પણ કરે છે, જેનાથી આંખ ફરકતી બંધ થઈ શકે છે. જો દુખાવો થાય કે આંખ વધારે જોરથી ફરકે તો આ ક્રિયા રોકી દેવી. નંબર 4, આંખનો વ્યાયામ કરવો. આંખોને પૂરી 1 મિનિટ સુધી બંધ રાખવી. આ સમયગાળામાં જોરથી આંખ મીચી દો અને પછી આંખો બંધ જ રાખીને ઢીલી છોડી દો. આંખ ખોલતા પહેલાં આવું 3 વાર કરવું. આ ક્રિયાથી આંખમાં આંસુ આવશે, જેનાથી આંખમાં સ્નિગ્ધતા વધશે. આંખનો વ્યાયામ કરવાથી આંખ ફરકવી તો બંધ થશે જ, પણ સાથે સાથે આંખની માંસપેશીઓ પણ મજબૂત બનશે. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.